ભાવનગર જિલ્લામાં બની ડબલ મર્ડરની ઘટના, જેની પ્રાપ્ત પ્રાથમિક માહિતી મુજબ ઘર કંકાસમાં જમાઈએ સાસુ સસરાની કરી હત્યા. ભાવનગર જિલ્લાના મહુવાની ઘટના પ્રકાશમાં આવી. ઘટનામાં ભારતીબેન રમેશભાઈ ડોળાશિયા ઉંમર વર્ષ ચાલીસ તથા રમેશભાઈ વીરાભાઈ દોલાશિયા ઉંમર વર્ષ પિસ્તાલીસની હત્યા જમાઈ અજયભાઈ રાજુભાઈ ભીલે ઘર કંકાસના કારણે સાસુ સસરાની હત્યા કરી હોવાનું પ્રાથમિક જાણવા મળ્યું છે. પતિ પત્નીના ઝઘડામાં જમાઈએ કરી સાસુ સસરાની હત્યા કરી હોવાનું કહેવાય રહ્યું છે.